નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આપણે જોઈ રહ્યા છીએ એકમ નંબર સોળ, સેલ્વી પંકજમનો ભાગ નંબર બે. પ્રથમ ભાગની અંદર આપણે લેખક અને શીર્ષકની તેમજ થોડાક પાઠની પર ચર્ચા કરી ચૂક્યા છીએ. અત્યાર સુધી આપણે જોયું કે પાઠનું જે કેન્દ્ર જે છે, કેન્દ્રમાં કઈ વાત છે? તો કેન્દ્રની અંદર વાત છે કે માણસનો જન્મ અને ઉછેર તો કુદરતને આધીન છે, કુદરત ઉપર છે, પણ સંસ્કાર અને શાલીનતા વ્યક્તિ પોતે પોતાની રીતે ઘડી શકતી હોય છે. એનું જીવતું જાગતું ઉદાહરણ છે સેલ્વી પંકજમ. સેલ્વીનો અર્થ થાય કુમારી અને પંકજમનો અર્થ થાય છે કે કમળ. કે જેવી રીતના કમળ જે છે કાદવમાં ખીલે છે, એવી જ રીતના અહીં જે સેલ્વી પંકજમ છે આશ્રમની અંદર રહીને સરસ મજાનું તેનું વ્યક્તિત્વ જે છે એ ખીલી ઉઠ્યું છે. પાઠની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે લેખક એટલે કે ઈવાદેવ પોતે વિવાહ સંબંધે કન્યા જોવા માટે જાય છે દક્ષિણ ભારતમાં, તેનું સરસ મજાનું વર્ણન છે. લેખક પોતે છે મુંબઈમાં રહે છે, મુંબઈમાં વસવાટ કરે છે અને તે વિવાહ સંબંધે યુવતી જોવા માટે દક્ષિણ ભારતમાં આવેલો એક નંદીગ્રામ કરીને એક વિસ્તાર છે, ત્યાં યુવતીને જોવા જાય છે. એનો આખો પ્રસંગ છે. અત્યાર સુધી આપણે જોયું કે લેખક છે ગાંધીગ્રામ વિસ્તારમાં પહોંચી ગયા છે અને શેલ્વી પંકજમને પણ તેઓ મળી ચૂક્યા છે. હવે તે શેલ્વી પંકજમ છે તેની માટે પાણી લેવા માટે અંદર પોતાના રસોડામાં ગઈ છે અને લેખક બહાર બેઠા છે. હવે જોઈએ, હવે શેલ્વી પંકજમ બહાર આવે છે. એણે જ મૌન તોડ્યું. એણે જ એટલે કે શેલ્વીએ મૌન તોડ્યું. અત્યાર સુધી એકદમ નીરવ શાંતિ હતી, તો હવે જે પંકજમ છે એ બોલે છે, મને ગુજરાતીમાં બોલતા સાંભળીને તમને નવાઈ ઉપજી હશે. તમારા મોંના ભાવ જોઈ હું સમજી ગઈ હતી. હું ત્રણ ચાર વર્ષ વડોદરામાં રહી હતી. મારું એમએસસી હોમ સાયન્સ મેં ત્યાં કર્યું હતું. ડિગ્રી લીધા બાદ મેં દોઢ બે વર્ષ નર્સરીમાં નોકરી કરી હતી. બાળકોના સંપર્કમાં ભાષા શીખવાનું વધુ સહેલું બની ગયું હતું. બરાબર, હવે પોતે સરસ મજાનું આટલું ગુજરાતી જે બોલી શકે છે એના પાછળનું કારણ પંકજમ જણાવે છે કે પોતે ત્રણ ચાર વર્ષ જે છે એ અમદાવાદમાં રહી હતી અને અમદાવાદમાં જે છે તેણે હોમ સાયન્સ જે છે, બરાબર, હોમ સાયન્સનો અર્થ થાય છે કે ગૃહ વિજ્ઞાન વિષયમાં તેણે જે છે અભ્યાસ કર્યો હતો, અનુસ્નાતકની ડિગ્રી મેળવી હતી અને ત્યારબાદ જે છે એ બે ત્રણ વર્ષ નર્સરીની અંદર પણ નોકરી કરી હતી. અને નર્સરીની અંદર સ્વાભાવિક રીતે કોણ હોય? તો નાના ભૂલકા એટલે કે નાના બાળકા બાળકો હોય અને બાળકોના સંપર્કમાં ભાષા જે છે શીખવી વધુ સહેલી છે. શું કામ? કારણ કે બાળક જે છે સૌપ્રથમ પોતાની માતૃભાષા જે છે એ શીખે છે, એટલે પોતે ત્યાં ગુજરાતી ભાષા શીખી હતી એનું જણાવે છે.
મને ગુજરાત ગમી ગયું હતું. એ પોતે જે છે ગુજરાતમાં રહીને અભ્યાસ કર્યો અને નર્સરીમાં નોકરી કરીને એ સમયની વાત કરે છે કે આ સમયે મને ગુજરાત જે છે એ ગમી ગયું હતું ને ગુજરાતીઓ પણ. કહી એ મીઠું મીઠું હસી. એને લગારે ક્ષોભ થતો હોય એવું એના વર્તન પરથી મને લાગ્યું નહીં. એની બોલવા ચાલવાની ને વાતચીત કરવાની રીત એટલી સરળ, એટલી સ્વચ્છ ને એટલી મુક્ત હતી કે મારી વ્યગ્રતા, બરાબર, વ્યગ્રતા એટલે થશે કે મારી જે વ્યાકુળતા જે હતી થોડી થોડી ઓછી થવા માંડી હતી. ગુજરાતીઓ પણ એ શબ્દો પાછળનો ભાવ ને સૂચન બેવ હું સમજી ગયો હતો. મને એ ગમ્યા હતા. હવે શેલ્વીએ કીધું ને કે મને ગુજરાત પણ ગમી ગયું અને ગુજરાતીઓ પણ જે છે એ ગમી ગયું. હવે કહે છે કે જે શેલ્વીનો સ્વભાવ છે એટલો સરળ અને સ્વચ્છ છે, એટલી મુક્ત મનની છે કે એના મનમાં કોઈ જાતનું પાપ છે નહીં. એટલે મારી જે વ્યગ્રતા, મારી જે વ્યાકુળતા જે હતી એને ઓળખવાની થોડીક થોડીક જે છે એ ઓછી થવા માંડી હતી. શું કામ? કારણ કે ધીમે ધીમે તે વાતચીત દરમિયાન તે પંકજમનો સ્વભાવ જે છે તે જાણી રહ્યા હતા, એટલે વ્યગ્રતા એટલે કે વ્યાકુળતા જે છે એ ઓછી થવા માંડી હતી. મેં સ્વસ્થ બની બોલવા માંડ્યું. હવે લેખક બોલે છે, મારી મુક્તમાં મુક્ત કલ્પનામાં પણ મને એ વિચાર નહોતો આવ્યો કે દક્ષિણમાં મને ગુજરાતી ભાષા સમજી શકે એવી કોઈ વ્યક્તિની મુલાકાત થશે. હવે લેખક શું કહે છે કે મેં મારી કલ્પનામાં પણ ક્યારેય વિચાર નહોતો કર્યો કે દક્ષિણની અંદર મને ગુજરાતી ભાષા સમજી શકે અને બોલી શકે એવી કોઈ વ્યક્તિની મુલાકાત થશે. સાચું કહું છું તમને, મારા આનંદનો પાર નથી. તમારી બોલીમાં જે મીઠાશ છે તે મેં કોઈ ગુજરાતમાં પણ સાંભળી નથી. સરસ કહે છે લેખક. એમ કહે છે કે મેં તો સપનામાં કે મેં કલ્પના સુદ્ધા પણ નહોતી કરી કે અહીં દક્ષિણની અંદર મને કોઈ ગુજરાતી ભાષા બોલનાર વ્યક્તિ કે સમજનાર વ્યક્તિ જે છે એ મળશે. અને સાચું કહું તો મેં ત્યાં જ્યારે તમને ગુજરાતી ભાષા બોલતા સાંભળ્યા ને ત્યારે મારો આનંદનો પાર ન રહ્યો. આનંદનો પાર એટલે મને અત્યંત જે છે એ ખુશી થઈ. તમારે જે બોલવામાં જે મીઠાશ છે ને એ અત્યાર સુધી મેં ખરેખર જે ગુજરાતમાં રહેતી જે સ્ત્રી છે ને એની ભાષામાં પણ મને એટલી બધી મીઠાશ જે છે એ જોવા મળી નથી. તમારી વાત સાચી છે. પારકાને મોઢે બોલાતી આપણી ભાષા કાનને વધુ મીઠી લાગે છે.
હવે જુઓ, તમે થાકી ગયેલા લાગો છો, તાપ પણ ઘણો છે, લાંબી મુસાફરીમાં તમારી સગવડ પણ નહીં સંચવાઈ હોય. હું તમને મહેમાન ગૃહે લઈ જાઉં. હવે શું કહે છે સેલ્વી કે તમારી વાત સાચી છે, પારકાના મોઢે હવે આપણી ભાષા આપણે બોલતા સાંભળીએ એટલે કાનને વધુ મીઠાશ લાગે છે, બરાબર? હવે એ કે તમે એ કે ઘણો લાંબી મુસાફરી કરીને આવ્યા છો અને તમે થાકી ગયેલા પણ લાગો છો અને સૂર્ય પણ જે છે એકદમ મધ્યમાં આવી ગયો છે, તાપ પણ ઘણો છે, તો એક કામ કરો, તમને સગવડતા રહે એટલા માટે હું તમને જે મહેમાન ગૃહ છે એટલે કે મહેમાનોનો જે કક્ષ છે ત્યાં તમને લઈ જાઉં અને ત્યાં તમે જે છે આરામ કરો. ત્યાં તમે નાહી ધોઈને તૈયાર થાઓ, હું ભોજનનો પ્રબંધ કરું છું. પ્રબંધ પ્રબંધ એટલે થશે કે હું ભોજનની વ્યવસ્થા કરું છું કે તમે જે છે નાહી ધોઈ લો, થોડોક આરામ કરો, ત્યાં સુધીમાં હું ભોજનનો પ્રબંધ પ્રબંધ એટલે કે વ્યવસ્થા કરું છું ખાવાની. પછી તમે બે ચાર કલાક આરામ કરો. નમતી સાંજે હું તમને ગાંધીગ્રામની સંસ્થાઓનો અને ત્યાંની વિવિધ પ્રવૃત્તિઓનો પરિચય કરાવીશ. બરાબર? હવે કહે છે કે તમે ઘણા બધા થાકી ગયેલા લાગો છો, માટે હવે તમે થોડોક જે છે એ આરામ કરો અને નમતી સાંજે એટલે કે સાંજ બપોર પછીનો જે સમય છે તો આપણે જે છે હું તમને આખું જે ગાંધીગ્રામ વિસ્તાર છે અને કેટલીક સંસ્થાઓ છે એના આપણે હું તમને એનો પરિચય કરાવીશ, અત્યારે તમે આરામ કરો. હું મનોમન બોલ્યો, એટલે કે લેખક જે છે એ મનોમન બોલે છે. કેવી સરસ ચતુરાઈ, એકમેકને પરિચય મેળવવો કેવો સરસ રસ્તો કાઢ્યો છે. હવે પંકજમ જે છે પોતાની ચતુરાઈ જે છે વાપરી છે, કેવી કહે છે કે સરસ, કે આ તો જોઈએ કે છોકરી કેટલી કે કે ચતુર છે, એણે એકબીજા સાથેનો પરિચય મેળવવાનો, વાતચીત કરવાનો કેવો સરસ મજાનો રસ્તો એટલે કે ઉપાય જે છે એ કાઢ્યો છે કે તમે આરામ કરો એટલે બપોર પછી આપણે નમતી સાંજે જે છે આપણે બહાર ફરવા જઈશું અને હું તમને જે છે વિવિધ જે સંસ્થાઓ છે અમારી એનો પરિચય તમને કરાવીશ. એક પછી એક ક્રિયાઓ પતાવતા હું પંકજમની સ્મૃતિમાં ગાયબ થઈ ગયો. સ્મૃતિ સ્મૃતિ એટલે કે યાદ. હવે જે લેખક છે મહેમાનનો જે કક્ષ છે ત્યાં જાય છે, ત્યાં નાહી ધોઈ અને ફ્રેશ થઈ જાય છે અને પાછા પંકજમની સ્મૃતિમાં, સ્મૃતિમાં એટલે કે યાદમાં જે છે એ ખોવાઈ જાય છે. મને લાગ્યું કે મારી હસ્તી ખોવાઈ ગઈ. હસ્તી એટલે કે લેખકને એવું લાગી રહ્યું છે કે પોતે પોતાનું અસ્તિત્વ જે છે એ ખોઈ રહ્યા છે. એનું મોં, એનું એટલે કે પંકજમનું મોં, એનું રૂપ, એના હાવભાવ, એના બોલ, એની ચાલ, એની આગવી રીતો, એ માત્ર એ કેવી મુક્ત. હવે લેખકને એવું લાગી રહ્યું છે કે જાણે પંકજમ એના પોતાના પર જે છે હાવી થઈ રહી છે. પોતાના બધા કામ પતાવી અને તરત જ શું કરે છે, પંકજમની યાદમાં જે છે એ ખોઈ જાય છે અને એવું લાગે છે કે પોતે જાણે પોતાનું અસ્તિત્વ જ ખોવાઈ રહ્યું છે. એને બધું જે છે પંકજમ યાદ આવે છે, એનું મોઢું, એનું રૂપ, એના હાવભાવ, એની બોલી, એની ચાલ, એની છટા, એ બધું જે છે એને યાદ આવે છે.
કેવી સાદી, કેવી સીધી, કેવી નિખાલસ, ક્યાંય ખોટી શરમ નહીં, ક્યાંય ખોટો દંભ, દંભ એટલે કે ડોળ નહીં, કશી છેતરામણી ચાલાકી નહીં, ઉઘાડી ચોપડી જોઈ લ્યો, વાંચી લો, સમજી લ્યો. હવે એને થાય છે કે પંકજમ કેટલી સારી છે, એનો સ્વભાવ કેટલો સરસ છે, ક્યાંય જે છે એનામાં દંભ એટલે કે ખોટો દેખાવ નથી, એકદમ ખુલ્લી કિતાબ એટલે કે ચોપડી જેવી છે, બરાબર? વાંચી લ્યો અને સમજી લો, એટલે કે એની પાસે કાંઈ જ છુપાવવા જેવું છે નહીં, એકદમ ખુલ્લી કિતાબ જેવી છે. ત્યાં એક શંકા ઉઠી. હવે ત્યાં થોડી જ વારમાં જે છે મનમાં એને શંકા ઉઠે છે, રે ભાઈ, તું તો પ્રેમમાં પડી ગયો. હવે અચાનક એના અંતઃકરણમાંથી જે છે એ અવાજ આવે છે કે ભાઈ, તું તો એ કે પ્રેમમાં પડી ગયો. કોના પ્રેમમાં? તો પંકજમના. શું કામ? કારણ કે અત્યારે એને એવું લાગી રહ્યું છે કે પોતાનું અસ્તિત્વ જ જે છે એ ખોવાઈ રહ્યું છે, એટલે પંકજમની જે સ્મૃતિ છે એના ઉપર હાવી થઈ રહી છે. એટલે એના અંતઃકરણથી અવાજ આવે છે કે તું તો પંકજમના પ્રેમમાં પડી ગયો, પણ પણ એનું શું? બરાબર? તું એને સ્વીકાર્ય બનશે? સ્વીકારવા યોગ્ય છે? થોડી બેચેની થઈ. હવે શું કહે છે કે તું તો એ કહે કે એને પ્રેમમાં પડી ગયો, પણ એનું શું? તું એને સ્વીકાર્ય બનશે? એટલે કે તને તો એ ગમી ગઈ, તું તો એના પ્રેમમાં પડી ગયો, પણ શું એ એટલે કે જે શેલ્વી પંકજમ તારો સ્વીકાર કરશે ખરી? થોડી બેચેની થઈ. બેચેની એટલે કે અસ્વસ્થતા થઈ. વિચારોમાં અટવાતા મને ગાઢ ઊંઘ આવી ગઈ. હવે પંકજમના વિચાર કરતાં કરતાં જે છે એ લેખક આરામ કરે છે, ગાઢ ઊંઘમાં સૂઈ ગયા છે. જો કે આમે લાંબી મુસાફરી કરીને આવ્યા હતા એટલે થાકેલા તો હતા જ, અને પંકજમની જે છે વાતો યાદ કરી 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 અને એનો મગજ જે છે, અંતઃકરણ જે છે એના ઉપર હાવી થવા આવ્યું હતું, એટલા માટે વિચાર કરી અને એકદમ ગાઢ ઊંઘમાં ઊંઘી ગયા છે. સાંજ મજાની હતી. સરસ મજાની સાંજ થઈ ગઈ છે. હું એની રાહ જોતો હતો. હવે લેખક જે છે આરામ કરીને એકદમ ફ્રેશ થઈને બેઠા છે. સરસ મજાની સાંજ હતી અને પોતે જે છે શેલ્વી પંકજમની રાહ જોઈ રહ્યા હતા. શું કામ? કારણ કે પંકજમે કહ્યું હતું ને કે તમે આરામ કરો અને થોડીક સાંજ જેવું વાતાવરણ હશે, સાંજ થશે, બરાબર, એટલે કે સંધ્યા થશે એટલે હું તમને ફરવા લઈ જઈશ. તો લેખક ફ્રેશ થઈને તેની રાહ જોઈ રહ્યા હતા. હું એની રાહ જોતો ફરી ઉત્કંઠ બનતો લોબીમાં આંટા મારતો હતો. ઉત્કંઠ, ઉત્કંઠ એટલે થશે કે લેખક જે છે હવે શું થઈ ગયા હતા? એકદમ જે છે એ આતુર બની ગયા હતા. આતુર બની અને લોબીની અંદર જે છે એ આંટા મારી રહ્યા હતા કે ક્યારે જે છે પંકજમ આવે. ને એ આવી ને હકીકતે થોડી વારમાં પંકજમ ત્યાં આવે છે. નમસ્કાર કરી. હવે નમસ્કાર કરે છે કોણ? તો પંકજમ ત્યાં આવે છે અને જે લેખક છે એને નમસ્કાર કરે છે.
પગથિયા પર ઊભી થઈ રહી. હું એના આકર્ષક સ્વરૂપને જોઈ ખરેખર આભો બની ગયો. આભો એટલે આશ્ચર્યચકિત. હવે જે સેલ્વી પંકજમ છે, આમ ભલે તે યુવાવસ્થા જે છે વટાવી ચૂકી હતી, તેમ છતાં એના અંગો જે છે કેવા હતા? કોમલાંગ હતી, એટલે કે કોમળ હતી. એનું જે રૂપ જે છે, સ્વરૂપ જે છે કેવું હતું? આકર્ષક હતું. અને ખરેખર લેખક એનું રૂપને જોઈ અને એકદમ આભા બની ગયા, એટલે કે આશ્ચર્યચકિત થઈ ગયા હતા. મને અનુભવ થયો હતો કે હું કોઈ નવી જ વ્યક્તિને મળી રહ્યો છું. સાદગીમાં પણ આટલી મોહક સુંદરતા ને કમનીયતા હોઈ શકે એનો ખ્યાલ મને જીવનમાં પહેલીવાર આવ્યો. મારું મન હર્ષવિભોર બની ઉઠ્યું. હર્ષવિભોર એટલે કે આનંદથી તરબોળ થઈ ગયું હતું. હવે સેલ્વી પંકજમને મળ્યા ને તો એને મળવાનો એનો ખુશીનો પાર નહોતો રહ્યો, એકદમ જે છે આનંદિત થઈ ઉઠ્યા હતા લેખક. કારણ આ દેખાતું ખરબચડું જીવન. ખરબચડું જીવન એટલે કે ગામડાનું લોકોનું જીવન. શહેરોના ઉપલકિયા ભબકાને ક્યાંય લજવે એવું ચીવટવાળું શોભનલબ્ધ હતું, બરાબર? એટલે કે ખરબચડું જીવન એટલે કે આજે ગામડાના જે લોકો છે એનું જીવન અને શહેરમાં વસતા જે લોકો છે એનું જીવન, બરાબર? બંને જે જીવન છે એમાં જમીન આસમાનનો ફરક છે. ચોરસ ડિઝાઇનના તખ્તામાં ગ્રામ પ્રતીકોની તપકીર, બરાબર? તપકીરી એટલે કે થશે એક સરસ મજાની ડિઝાઇન ને પોપટી રંગની ભાતથી શણગારેલી ખાદીની ઝીણી સાડીમાં એ સજ્જ હતી. હવે જે સેલ્વી પંકજમ જે છે એને સરસ મજાનું રૂપ સૌંદર્યની જે છે એ વાત કરવામાં આવી છે કે એને સરસ મજાના લીલા રંગની જે છે ખાદીની સાડી, પોપટી રંગની જે છે ખાદીની સાડી પહેરેલી હતી અને એની અંદર જે ગ્રામ પ્રતીકોની, બરાબર? ગ્રામ પ્રતીક એટલે કે ગામડાના જેટલા પણ પ્રતીક જે નિશાનીઓ જે હોય ને એની સરસ મજાની ભાત જે છે, ભાત એટલે થશે કે જે ડિઝાઇન જે છે, બરાબર? ભાત એટલે શું થશે કે એની જે ડિઝાઇન જે છે સરસ મજાની એની સાડીની અંદર જે છે એ મીના દોરેલી હતી. લુખ્ખા, લુખ્ખા એટલે થશે કે એના જે વાળ જે છે કેવા હતા? એકદમ કોરા હતા. લુખ્ખા ઢીલા વાળના આધુનિક સ્ટાઇલના અંબોડામાં ફૂલોની ગૂંથણી હતી. હવે આમ જે ભલે જે છે આજે ગાંધીગ્રામ વિસ્તાર જે છે ગામડું હતું, તેમ છતાંય જે યુવતી એટલે કે સેલ્વી પંકજમ હતી, સરસ મજાની જે શહેરની જે સ્ત્રીઓ જે છે ને એને લજાવે, એને શરમાવે એવી સરસ મજાની જે છે એ લાગી રહી હતી. ભલે તેણે જે છે એ ખાદીની સાદી સાડી જે છે એ પહેરેલી હતી, તેમ છતાંય સરસ મજાની લાગી રહી હતી. કપાળમાં ગુલાબી રંગનો કંકુનો મોટો ચાંદલો કરેલો હતો, બરાબર? સેલ્વી પંકજમનો દેખાવનું વર્ણન છે કે પોતે સરસ મજાની પોપટી રંગની ભાતની શણગારેલી, ભાત એટલે કે ડિઝાઇનની જે છે સાડીમાં સજ્જ હતી. કપાળમાં સરસ મજાનો ગુલાબી રંગનો કંકુનો મોટો ચાંદલો કરેલો હતો અને લુખા, લુખા એટલે કે લુખા એટલે કે જે એના કોરા વાળ છે એનો સરસ મજાનો આધુનિક ઢબનો જે છે એને અંબોડો વારેલો હતો અને સરસ મજાના ફૂલોની ગૂંથણી જે છે એનામાં હતી. ગૂંથણી એટલે કે ફૂલોની જે વેણી જે હોય ને એ પણ તેને અંબોડામાં સજાવેલી હતી. આછા બદામી રંગની પટ્ટીમાં લાલ મહોરાવાળી હાથે બનાવેલી ચંપલો હતી અને સરસ મજાની ચંપલો પણ જે છે પહેરેલી હતી. ભભકને મહકથી વાતાવરણ સચેતન બની ગયું. સચેતન એટલે કે જીવંત બની ગયું હતું, બરાબર. અત્યાર સુધી જે છે ચારે બાજુ એકદમ નીરસતા હતી, પણ જેવું પંકજમ આવે છે તો એની જે હાજરી છે એનાથી આખું વાતાવરણ જે છે સચેતન એટલે કે જીવંત બની ગયું હતું. કંઈક બોલવાનું, એની પ્રશંસા કરવાનું, એને આનંદિત બનાવવાનું મન થઈ ઉઠ્યું. હવે લેખકને એને જોઈને એની પ્રશંસા કરવાનું, એના વખાણ કરવાનું, બરાબર, એને જે છે મન થઈ જાય છે. શું કામ? કારણ કે પંકજમ હતી જ એવી યુવતી કે ગમે એ વ્યક્તિ જોઈ તો એનાથી આકર્ષાઈ જાય. આમ લેખક પણ જે છે તેમનાથી આકર્ષાઈ જાય છે અને તેમની પ્રશંસા કરવાનું, એના વખાણ કરવાનું, કાંઈક બોલવાનું એના વિશે એને મન થાય છે. ખાદીની સાડી, ગ્રામ વિસ્તાર, સાદા માણસો, આ બધું આટલું સુંદર હોઈ શકે? એમાં આટલી શોભા હોઈ શકે? એનો ખ્યાલ જો હું ગાંધીગ્રામ ન આવ્યો હોત તો મને જીવનમાં કદીએ ન આવત. હવે શું કહે છે કે અત્યારનો જે વિસ્તાર છે, ખાદીની એકદમ સાડી છે, ગ્રામીણ વિસ્તાર છે, સાદા માણસો છે, તેમ છતાં અહીંયા કણે આટલી બધી સુંદરતા છે, આટલી બધી શોભા છે. જો પોતે અહીં ગાંધીગ્રામમાં ના આવ્યા હોત ને તો જીવનમાં ક્યારે પણ એ સમજી શકત નહીં કે ગ્રામીણ પ્રદેશ પણ આટલો સરસ મજાનો સુંદર હોઈ શકે, ત્યાંના લોકો આટલા બધા સરસ મજાના સુંદર હોઈ શકે. આ સાડી તમને સરસ દીપે છે. દીપે છે એટલે થશે કે તમને સરસ મજાની શોભે છે. એ જરા શરમાઈ, એ લજ્જાને હું જોઈ રહ્યો. હવે જે સ્વાભાવિક છે યુવતીના છે, યુવક વખાણ કરે છે એટલે યુવતી જે છે પંકજમ શરમાઈ જાય છે. પોતાને સંભાળી લઈએ બોલી, એ પોતાને સંભાળે છે, સ્વસ્થ થાય છે અને બોલે છે, હજુ તમે બધી નાની મોટી સંસ્થાઓની મુલાકાત લેશો અને એમની વિભિન્ન પ્રવૃત્તિઓથી પરિચિત થશો ત્યારે તમને એની મહાનતા સમજાશે. ચાલો તમને આ સંસ્થાનો પરિચય કરાવી દઉં. પોતે જે છે સ્વસ્થ બની જાય છે અને કહે છે કે ચાલો હું તમને આની અન્ય સંસ્થાઓનો પરિચય પણ કરાવું. એટલે હવે બંને છે ત્યાંથી જાય છે, જે ગાંધીગ્રામમાં જે જુદી જુદી જે સંસ્થાઓ જે હતી ને આશ્રમની, તેનો પરિચય મેળવવા માટે તેઓ ત્યાંથી જાય છે.
અમે સાથોસાથ ચાલવા માંડ્યા. અમે એટલે કે સેલ્વી પંકજમ અને જે લેખક છે બંને સાથે સાથે ચાલે છે. મારું મન આનંદના આવેગથી ભરાવા માંડ્યું. હવે લેખક જે છે એકદમ ખુશ થઈ ગયા હતા. એણે બોલવાનું ચાલુ રાખ્યું, બરાબર. હવે લેખક એકદમ આનંદમાં હતા અને પંકજમ બોલવાનું ચાલુ રાખે છે. અહીંની ચાર મુખ્ય સંસ્થાઓ જોવા જેવી છે. આમ તો નાની મોટી ઘણી બધી સંસ્થાઓ છે આશ્રમની અંદર, પણ મુખ્ય જોવા જઈએ તો ચાર જે છે તેની મુખ્ય સંસ્થાઓ છે. એક છે ફેમિલી પ્લાનિંગ ઇન્સ્ટિટ્યૂટ, બરાબર. હવે પેલું જે છે સંસ્થાનું નામ છે ફેમિલી પ્લાનિંગ ઇન્સ્ટિટ્યૂટ, જેનું ગુજરાતી થાય છે પરિવાર નિયોજન સંસ્થા. હવે બીજી છે બીજી જે છે રૂરલ એગ્રીકલ્ચર ઇન્સ્ટિટ્યૂટ, બરાબર, જેનું ગુજરાતી થાય છે ગ્રામીણ કૃષિ સંસ્થા. અને ત્રીજી સંસ્થા છે મ્યુઝિક એન્ડ ડાન્સ કોલેજ, એટલે કે મ્યુઝિક એન્ડ ડાન્સ કોલેજ એટલે સંગીત અને નૃત્ય મહાવિશ્વવિદ્યાલય એટલે કે કોલેજ. અને છેલ્લે છે ચોથી સંસ્થા છે હોમ ફોર ડેસ્ટિટ્યુટ ચિલ્ડ્રન, બરાબર, એટલે કે અનાથ બાળકો માટેનું જે ગૃહ હોય ને તે, બરાબર. ચાર મુખ્ય સંસ્થાઓ જે છે આપણે જોઈ. પહેલી કઈ હતી તો ફેમિલી પ્લાનિંગ ઇન્સ્ટિટ્યૂટ, બીજી કઈ હતી રૂરલ એગ્રીકલ્ચર ઇન્સ્ટિટ્યૂટ, ત્રીજી છે મ્યુઝિક એન્ડ ડાન્સ કોલેજ એટલે કે સંગીત અને નૃત્યનું મહાવિશ્વવિદ્યાલય, ચોથી છે હોમ ફોર ડેસ્ટિટ્યુટ ચિલ્ડ્રન એટલે કે અનાથ બાળકોને રહેવા માટેનું ઘર. બીજા અનાથ આશ્રમ જેવું નહીં, બીજા અનાથ આશ્રમમાં જેવું હોય છે ને એવું અહીંયા કાંઈ હોતું નથી. ખૂબ સાયન્ટિફિકલ, બરાબર. સાયન્ટિફિકલ એટલે થશે કે વૈજ્ઞાનિક ઢબથી જે છે અહીં સરસ મજાનું આજે કક્ષ જે છે એ ઊભું કરવામાં આવ્યું છે, જે કેવું છે સાયકોલોજીકલ એટલે કે મનોવૈજ્ઞાનિક રીતે સરસ મજાનું જે છે એ ઊભું કરવામાં આવ્યું છે. કોના માટે? નાના બાળકો માટે. કેવા બાળકો? તો અનાથ બાળકો માટે સરસ મજાનું ગૃહ અહીં ઊભું કરવામાં આવ્યું છે. અત્યંત સુંદર જગ્યા છે આ. નાની ટેકરીઓની ગોદમાં સંતાયેલું આ ગામ કમનીય છે, બરાબર. હવે જે પોતે જે વિસ્તારમાં રહેતા હતા ને ગાંધીગ્રામ, એના જે છે વખાણ અત્યંત સુંદર જગ્યા છે. નાની ટેકરીઓની ગોદમાં સંકાયેલું સરસ મજાનું સંતાયેલું છુપાયેલું આ ગામ છે. બધાને આ ગામ ગમી જાય છે. એની અંદર રહેતા માણસો પણ, હવે શું કહે છે કે એની અંદર રહેતા માણસો પણ કેવા છે? સરસ છે. કોણ બોલે છે? તો લેખક બોલે છે. કીધું ને યુવતી કે સરસ મજાનું સુંદર ગામ છે, બધાને ગમી જાય. એની અંદર રહેતા માણસો પણ ગમી જાય. લેખક બોલે છે એટલે યુવતી શું થઈ જાય છે? એકદમ શરમાઈ જાય છે અને લાલચોળ બની જાય છે.
એણે હાથ રૂમાલ મોં પર દબાવ્યો. હવે એને શરમાઈ ગઈ છે યુવતી, તો પોતાના હાથમાં જે રૂમાલ હતો ને એના વડે પોતાનો ચહેરો, શરમાયેલો ચહેરો છે એને છુપાવે છે. હું તો બચપણની આની પ્રીતિમાં છું. પ્રીતિ એટલે કે પ્રેમમાં છું. બચપણ, બચપણ એટલે કે બાળપણથી જ હું આશ્રમના પ્રેમમાં છું. બીજા કેટલાય વિદેશીઓ અહીં સ્થિર થયા છે. હવે આ સંસ્થા જે છે એટલી સરસ મજાની છે કે ખાલી હું જ નહીં, બરાબર, પણ જે વિદેશીઓ બહારના જે લોકો છે એ પણ અહીં આવી અને સંસ્થા સાથે જોડાયા છે. બે ચાર એક એક ઇન્સ્ટિટ્યૂટમાં છે. ઇન્સ્ટિટ્યૂટ એટલે કે સંસ્થાની અંદર પણ છે. મોન્ટેસોરી સાથે કામ કરી ચૂકેલા એક અંતેસરી અંતેવાસી, અંતેવાસી એટલે કે અંત સમય સુધી સાથે રહેનાર, ડેસ્ટિટ્યૂટ હોમમાં છે, બરાબર. અને બીજા વ્યક્તિઓ જે વિદેશમાંથી અહીંયા આવ્યા છે સંસ્થા માટે કામ કરવા, શું કામ? કારણ કે તેમને આ ગામ પણ ગમી ગયું અને સંસ્થા પણ ગમી ગઈ, એટલે વિદેશમાંથી એ લોકો અહીં રહેવા આવ્યા છે અને એ લોકો પણ શું કરે છે? સંસ્થામાં રહી અને લોકોની સેવા કરે છે. ચાલતા ચાલતા એણે મને સંસ્થાના પાયાથી માંડીને અત્યાર સુધીની વિકાસની વાત કરી. પાયાની, પાયાની એટલે કે જ્યારે સંસ્થાની શરૂઆત થઈ ને ત્યારથી કરી અને અત્યાર સુધીની જે વિકાસની વાત છે ને એણે મને કરી. આ સંસ્થા એટલે અમ્મા અને અપ્પાની જીવન કથની, બરાબર. આ જે સંસ્થા છે એના જે મુખ્ય જેને પાયો જેને કહી શકાય એવા બે વ્યક્તિ છે, એક છે અમ્મા અને બીજા છે અપ્પા. ગાંધીના ચુસ્ત અનુયાયી ને અંતેવાસી, અંતેવાસી એટલે કે સાથે રહેનાર વ્યક્તિ હોય એને કહેવાય અંતેવાસી, બરાબર. શબ્દ સમૂહમાં પૂછાઈ શકે કે સાથે રહેનાર વ્યક્તિને શું કહેવાય? તો કહેવાય અંતેવાસી. હવે જે અમ્મા અને અપ્પા જે છે બંને પતિ પત્ની છે અને આ આશ્રમ જે છે, બરાબર, આશ્રમનો પાયો જે છે આ બંને પતિ પત્નીએ નાખ્યો હતો અને એકદમ શું છે, એકદમ ચુસ્ત ગાંધીવાદી છે, ગાંધીના અનુયાયી હતા અને અંત સમય સુધી જે છે તેઓ સાથે રહેનાર હતા. અમ્મા અને અપ્પાને આ જંગલમાં અમ્મા અને અપ્પાએ આ જંગલમાં કેવું મંગલ કર્યું તેની રસપ્રદ કથા મેં સાંભળી, બરાબર. હવે જે પંકજમ જે છે એના વિકાસની વાત કરે છે આશ્રમની, તે કઈ રીતે એનો પાયો જે છે અમ્મા અને અપ્પાએ નાખ્યો છે. અમ્મા અને અપ્પા કેવા હતા? ચુસ્ત ગાંધીવાદી હતા અને કેવા હતા? અંત સમયે ગાંધીજી સાથે રહેનાર જે છે વ્યક્તિ હતા. અને જંગલમાં શું કર્યું છે તેમણે? મંગલ કર્યું કે ચારે બાજુ જંગલો હતા અને અહીંયા સરસ મજાની જે છે સંસ્થા ઊભી કરી, એના પાછળની જે કથા જે હતી તે તેમણે કહી સંભળાવી. ગાંધીજીના આદર્શોની કેટલી નજીક રહી ડૉક્ટર અમ્મા ને પૈસા પાત્ર અપ્પાએ આ સંસ્થાને ઊભી કરી તેનું તેણે ભાવપૂર્વક બયાન કર્યું. બયાન એટલે કે વર્ણન કર્યું કે કઈ રીતે અમ્મા અને અપ્પાએ જંગલમાં સરસ મજાની સંસ્થા જે છે એનું નિરૂપણ કર્યું છે અને આખી ઘટના જે છે તેણે કહી સંભળાવી.
ગામડાના ઉદ્ધારમાં એનો ફાળો કેવો ને કેટલો છે તેનો અદ્ભુત ચિતાર આપ્યો. ચિતાર એટલે કે અણસાર આપ્યો કે માત્ર અને માત્ર આ જે સંસ્થાની જ વાત નહીં, પણ ગામડાની અંદર પણ જે વિકાસ છે ને એનામાં પણ અમ્મા અને અપ્પા છે એનો મોટામાં શું છે હિસ્સો, એટલે કે એનો ફાળો છે. ફેમિલી પ્લાનિંગને એગ્રીકલ્ચર ઇન્સ્ટિટ્યૂટની પ્રવૃત્તિઓ ગામડાના અભણ અને અબુદ્ધ માણસોને અવશ્ય આશીર્વાદ સમી લાગતી હશે એનો ખ્યાલ સહેજે મને આવી ગયો હતો. છેલ્લામાં છેલ્લી ઢબના સાધનોથી સજ્જ, બરાબર, ઢબ એટલે થશે રીતભાત, પદ્ધતિ. ઢબના સાધનોથી સજ્જ સંસ્થાઓ આ ગ્રામ આ ગાંધીગ્રામમાં જોતા મારા આશ્ચર્યનો પાર ન રહ્યો. હવે છેલ્લામાં છેલ્લી ઢબ, હવે જે સંસ્થા જે છે એણે પોતાનું જીવન જે છે આપી દીધું હતું પતિ પત્ની એટલે કે અમ્મા અને અપ્પાએ. હવે અમ્મા જે છે પોતે વ્યવસાય શું હતા? ડૉક્ટર હતા. તેમ છતાંય પોતે જે છે જીવનભર આ સંસ્થાને હંમેશા ઊભી કરવામાં જે છે તેમનો સિંહ ફાળો છે. હવે છેલ્લી ઢબમાં શું જોઈ રહ્યા છે લેખક કે જે શહેરની અંદર જે સાધનો હોય ને, સજ્જ હોય, એવી રીતના બધી જે યોજનાઓ જે છે અહીં આશ્રમની અંદર જોઈ એટલે જે લેખક છે એનો જે છે એ આશ્ચર્યનો પાર ન રહ્યો. એને આશ્ચર્ય નવાઈ લાગે છે કે ગામડાની અંદર પણ આટલી બધી સુવિધાઓ જે છે હોઈ શકે. આવી અપૂર્વ સંસ્થાના રચયિતા, રચયિતા કોને કહેવાય? રચના કરનાર. અને સંસ્થાની રચના કરનાર કોણ હતા? અમ્મા અને અપ્પા. આવી અપૂર્વ સંસ્થાના રચયિતા પતિ પત્નીને જોવા મન ઉત્કંઠ બની ગયું. ઉત્કંઠ એટલે કે આતુર બની ગયું. હવે જે સેલ્વી પંકજમ છે અમ્મા અને અપ્પાના વખાણ કરે છે કે તેમણે કઈ રીતે આજીવન આ સંસ્થાને આપ્યા છે, કઈ રીતે લોકોને મદદ કરી છે, જંગલમાં તો સંસ્થા ઊભી કરી છે અને ગામડાના લોકો છે એને પણ કઈ રીતે મદદરૂપ બન્યા છે. તો આવી વ્યક્તિને જોવા માટે હવે લેખક છે એકદમ શું બની ગયા છે? આતુર બની ગયા છે, વ્યાકુળ બની ગયા છે. હવે આગળનો પાઠ આપણે આગળના ભાગની અંદર જોઈશું.